આજે કારતક વદ અમાવસ્યાની તિથિ હોય ડભોઈ તાલુકાના કરનાળી તીર્થના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે સેંકડો શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. તીર્થક્ષેત્ર કરનાળીના નર્મદા કિનારે આવેલા અને શ્રદ્ધાળુઓને ફળ આપનારા એકમાત્ર શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરનો મહિમા રહેલો છે. કુબેર દાદાના દર્શન પૂજન કરવાથી શ્રદ્ધાળુઓને સુખ શાંતિ પ્રાપ્ત થતી હોય. કુબેર ભંડારી મંદિરે પાંચ અમાસ ભરવાના મહિમાને અનુલક્ષી લાખો શ્રદ્ધાળુઓ અહીં પધારતા રહ્યા છે. ત્યારે આજરોજ કારતકવદ રવિવારી અમાસની તિથિ હોવાથી ગત મોડી રાતથી જ ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી રેગ્યુલર અમાસ ભરનારા શિવભક્તો સહિતના શ્રદ્ધાળુઓ ઉમટવા લાગ્યા હતા. નર્મદા નદી પાવન ડૂબકી લગાવી મંદિર ટ્રસ્ટી મંડળ દ્વારા દર્શનાર્થીઓ માટે કરાયેલા આયોજન મુજબ શિવભક્તો શિસ્તબદ્ધ રીતે કતારમાં ઊભા રહી કુબેર દાદાના દર્શનનો લાભ દીધો હતો. Reporter Afzal Razak Khatri, G P K news.
Kuber, जय महाकाली माँ। आज अमावस्या का दिन है। बहुत ही दूर दूर से श्रद्धालुगण आए हुए हैं। महाराष्ट्र से, राजस्थान से, गुजरात, राजकोट, हर जगह से, सूरत से, एमपी से, सब जगह से <clears throat> Kuber दादा से मन्नतें, जो भी उनकी प्रार्थना है और प्रार्थना के साथ में माँ नर्मदा का स्नान, माँ नर्मदा जी का दर्शन शांतिपूर्वक कर रहे हैं। कुबेर दादा का जयकारा लगाते हुए सभी भक्तगण खुशहाल माहौल में दर्शन करके अपना कुबेर दादा से आशीर्वाद प्राप्त कर रहे हैं। आने वाले सभी श्रद्धालुओं से निवेदन है कि नर्मदा मैया में साफ सफाई का विशेष ध्यान दें और कुबेर भंडारी दादा में प्रसाद का भंडार <clears throat> भंडारा चालू है, भोजन प्रसाद ग्रहण करें और कुबेर दादा से, महाकाली माँ से आशीर्वाद प्राप्त करें और अपने जीवन को सुख और समृद्धि में बदलें। जय कुबेर, जय महाकाली माँ।